Hello guys and welcome to our channel. So આજના વિડીયોની અંદર આપણે જોઈશું ધોરણ અગિયાર ગણિત ચેપ્ટર નંબર એક ગણ આપણે જોઈ હતા. આજે આપણી પાસે છે એનું લેક્ચર નંબર છઠ્ઠું. આજના વિડીયોની અંદર આપણે આગળના એક્ઝામ્પલને સોલ્વ કરીશું અને એને શીખીશું. ઉદાહરણ નંબર નવ, દસ અને અગિયાર, આ ત્રણ એક્ઝામ્પલ આપણે આજના વિડીયોની અંદર શીખવાના છે. બહુ સિમ્પલ અને બહુ જ સરળ આપણને અહીંયા એક્ઝામ્પલ આપેલા છે, જેની અંદર નવો ટોપિક આવે છે સબસેટ અને not subset, જેને આપણે કહેવાય ઉપગણ છે અથવા ઉપગણ નથી. તો એની અંદર આપણે શું શીખવાનું છે? સૌપ્રથમ સબસેટ અને not subset વિશે આપણે શીખીશું, એના પછી એના ઉદાહરણને સોલ્વ કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, બહુ જ સરળતાથી હું તમને ત્રણે ત્રણ ઉદાહરણ શીખવાડી દઈશ. તો પહેલા નંબરની અંદર ઉદાહરણ જોતા પહેલા આપણે સમજીએ કે સબસેટ અને not subset, જેના ઉપગણ છે અથવા ઉપગણ નથી, કેવી રીતના એના આપણે લખી શકાય. ઓકે, તો સ્ટાર્ટ કરીએ. નંબર એક, પહેલા નંબરની અંદર આપણે આ જે ચિહ્ન જોઈ રહ્યા છીએ, જેને સી જેવું કહેવાય, એને શું કહેવાય? સબસેટ. ઇંગ્લિશમાં કહેવું હોય તો આપણે એને સબસેટ કહી શકીએ. શું કહેવાય? સબસેટ. અને આપણે કહેવું હોય તો કહી શકાય ઉપગણ. ઓકે, ઉપગણ છે. અને આવી રીતના જો આડી લાઈન આવી જાય તો એને શું કહીશું? Not subset, મતલબ ઉપગણ નથી. એને આપણે સમજીએ. એને સમજતા પહેલા આપણે બિલોંગ્સ ટુ ને જોઈએ. આપણને દરેકને ખબર છે, આપણે કોઈ ગણ એ લખીએ, ગણ એ ત્રણ ચાર આઠ નવ, અને આપણને લખવું હોય કે શું ત્રણ એ આ ગણનો સભ્ય છે? આપણે ગણ એ બરાબર કરી લખીએ, શું ત્રણ આ ગણનો સભ્ય છે? તો આપણે કહીશું હા, કે ત્રણ એ આ ગણનો સભ્ય છે, મતલબ ત્રણ એ એ ની અંદર સમાવેલો છે. તો આપણે લખીએ ત્રણ બિલોંગ્સ ટુ એ. હવે આની અંદર સાત નથી, તો આપણે શું લખતા? સાત not belongs to એ, મતલબ સાત એ ગણ એનો સભ્ય નથી. તો જ્યારે આપણે સભ્ય વિશે વાત કરતા, કોઈ સભ્ય વિશે, તો આપણે શું દર્શાવતા? Belongs to. હવે આની અંદર આપણે શું દર્શાવવાનું છે? જ્યારે ગણ અને ગણ વચ્ચે તુલના થશે, આની અંદર સભ્યો અને ગણ વિશે તુલના થતી હતી. આપણી પાસે ગણ રહેલો રહ્યો, ગણ અને એની અંદર રહેલા સભ્યો વિશે વાત કરતા હતા. હવે આની અંદર ઉપગણની અંદર આપણે કોના વિશે વાત કરીશું? ગણ અને ગણ વચ્ચે જોઈશું. મતલબ પહેલા ગણ એ આપેલો હશે, બીજો ગણ બી આપેલો છે, ગણ સી આપેલો છે. શું ગણ એ ના દરેકે દરેક સભ્યો જો ગણ બી ની અંદર આવેલા હોય, ધ્યાનથી સમજજો, આપણા ગણ એના ઉદાહરણથી જ સમજીએ. ગણ એ ની અંદર આપણને ઉદાહરણ તરીકે જોઈએ કે આપણને આપ્યું છે બે અને ચાર. ગણ બી ની અંદર આપણને આપ્યું છે બે ચાર આઠ. એવી રીતના ગણ સી ની અંદર આપણને આપ્યું છે બે ચાર આઠ અને દસ. ઓકે, છ ને લીધો નથી, ધ્યાન રાખજો. એ બરાબર આપણને આપ્યું છે બે અને ચાર. તો બે વિશે જો આપણે સમજવું હોય તો શું કહી શકાય? કે બે જે રહ્યો એ બિલોંગ્સ ટુ એ, બે બિલોંગ્સ ટુ બી અને બે એ બિલોંગ્સ ટુ સી. મતલબ બે એ આ દરેકે દરેક ગણનો સભ્ય છે. બિલોંગ્સ ટુ મતલબ સભ્ય છે અને not belongs to મતલબ સભ્ય નથી. હવે અહીંયા સબસેટ મતલબ ઉપગણ છે અને ઉપગણ નથી. જો એના સમજવું હોય તો આપણે શું કહી શકાય? તો ડાયરેક્ટલી આપણે આખે આખા ગણ વિશેની વાત કરીશું. આ ગણ એ આનો ઉપગણ છે કે નહીં એ આપણે ચેક કરીએ. તો ગણ એ અને ગણ બી. જો આની ડાયરેક્ટલી બે ગણ વિશે જો આપણે તુલના કરીએ, ગણ એ અને ગણ બી વચ્ચે તુલના કરીએ, તો એ ગણને શું કહેવાય? ઉપગણ તરીકે આપણે ઓળખી શકીએ. કે શું ગણ એના દરેકે દરેક સભ્યો ગણ બી ની અંદર આવેલા છે. તો અહીંયા જોઈએ, અહીંયા આગળ આપણી પાસે ગણમાં ગણ એ માં બે અને ચાર આ બે સભ્યો આવેલા, જ્યારે ગણ બી ની અંદર બે, ચાર અને આઠ, મતલબ આ બંને બંને સભ્યો ગણ બી માં આવેલા છે. મતલબ આખે આખો ગણ એ એ ગણ બી ની અંદર હાજર છે. તો ગણ એ એ ગણ બી નો શું કહેવાય? ઉપગણ કહેવાય. ઉપગણ મતલબ જેને આપણે કહીશું સબસેટ. તો ગણ એ એ ગણ બી નો ઉપગણ છે. ઓકે, ગણ એ શું કહેવાય? ઉપગણ. કોનો? ગણ બી નો. હવે એવી રીતના ગણ બી માટે વાત કરીએ, ગણ બી ની અંદર આપણને શું આપ્યું છે? બી અને સી વચ્ચે વાત કરીએ, પછી એ અને સી માટે વાત કરીએ. તો એ અને સોરી પહેલા જોઈએ બી અને સી માટે. બી ની અંદર આપણી પાસે ત્રણ સભ્યો બે, ચાર અને આઠ. શું સી ની અંદર આ ત્રણે ત્રણ સભ્યો આવેલા છે? તો કે હા. મતલબ આખે આખો ગણ બી એ સી ની અંદર આવેલો છે. જો આખે આખો ગણ બી સી ની અંદર આવેલો હોય તો ગણ બી શું કહેવાય? એનો ઉપગણ કહેવાય. મતલબ બી એ ઉપગણ છે કોનો? સી નો. હવે આપણે વાત કરીએ એ અને સી માટે, તો એ ની અંદર બે અને ચાર આવેલા છે, સી ની અંદર બે અને ચાર ઓલરેડી આવેલા છે. મતલબ આખે આખો ગણ એ એ ગણ બી ની અંદર આવેલો છે, તો એ પણ શું કહેવાય? સી નો ઉપગણ કહેવાય. હવે આપણે વાત કરીએ સી અને બી વિશે, તો શું સી એ બી નો ઉપગણ કહેવાય? ધ્યાનથી જોઈએ, સી ના દરેકે દરેક સભ્યો શું ગણ બી માં હાજર છે? બે, ચાર, આઠ, દસ. શું આની અંદર બે, ચાર, આઠ, દસ હાજર છે? દસ આની અંદર હાજર નથી. મતલબ સી એ બી નો ઉપગણ કહેવાય નહીં. તો સી એ બી નો ઉપગણ નથી. ઓકે, તો જો આપણે ગણ અને બીજા ગણ વિશે તુલના કરીએ, દરેકે દરેક સભ્યો વિશે વાત કરીએ, ગણની અંદર રહેલા દરેક સભ્યોના બીજા ગણના દરેકે દરેક સભ્યો સાથે કમ્પેર કરીએ, તુલના કરીએ, તો એના માટે આપણે શું વાપરીશું? સબસેટ, મતલબ ઉપગણ વાપરીશું. તમે દાખલાને સોલ્વ કરતા જશો એમને તમને બહુ સરળતાથી આઈડિયા આવતો જશે. ઓકે, હાલ પૂરતું તમને મેં ઉદાહરણથી સમજાવી દીધું. બાકી ઉદાહરણ નંબર નવ, દસ અને અગિયાર સોલ્વ કરીશું, બહુ સરળતાથી તમને આઈડિયા આવી જશે. ઓકે, તો સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર આપણને શું આપેલું છે? ચાર ખાલી જગ્યા આપેલી છે અને ચાર ખાલી જગ્યાના પહેલા આપણને ચાર ગણ આપેલા છે. પહેલા નંબરની અંદર ગણ આપેલો છે ફાઈ, જેને આપણે શું કહીએ છીએ? ખાલી ગણ, જેને આપણે આવી રીતના પણ દર્શાવીએ છીએ અને એના ફાઈ તરીકે પણ દર્શાવાય. તો પહેલા નંબરનો ગણ આપણને આપેલો છે. બીજા નંબરનો ગણ આપણને શું આપ્યો છે? એ બરાબર એક અને ત્રણ. ત્રીજો ગણ આપ્યો છે એક પાંચ નવ અને ચોથો ગણ આપ્યો છે એક ત્રણ પાંચ સાત નવ આપેલા છે. હવે આપણને જોવાનું છે કે આપેલ જોડીઓની વચ્ચે સબસેટ અથવા not subset, મતલબ ઉપગણ છે અથવા ઉપગણ નથી એ સમાવિષ્ટ કરો. જ્યાં ખાલી જગ્યા રહી ત્યાં કાં તો સબસેટ મૂકીશું કાં તો not subset મૂકીશું, મતલબ ઉપગણ મૂકીશું કાં તો ઉપગણ નથી મૂકીશું. તો ફાઈ અને બી વચ્ચે, ફાઈ અને બી વચ્ચે એક વાત તમે લખીને જ રાખી દો, તમને ઊંઘમાંથી ઉઠાડવામાં આવે તો પણ તમારે યાદ રાખી દેવાનું કે ખાલી ગણ એ દરેક ગણનો ઉપગણ હોય જ. અહીંયા એક ગણ લખું એ બરાબર બે, ત્રણ અને ચાર, તો આ ગણની અંદર ખાલી ગણ આવી જ જાય. કોઈ પણ તમે ગણ લખો તો એની અંદર ખાલી ગણ આવી જ જાય. ખાલી ગણ આવી જાય, માની લઈએ કે ખાલી ગણ એ આની અંદર આવી ગયો, તો ખાલી ગણ શું કહેવાય? ગણ એનો ઉપગણ. મતલબ દરેક જે ખાલી ગણ રહ્યો એ દરેકે દરેક ગણનો ઉપગણ કહેવાય. તો જો ખાલી ગણ અને બીજો કોઈ પણ ગણ આપેલો હોય એના વિશેની તુલના કે તો હંમેશા લખી જ દેવાનું કે ઉપગણ છે, કારણ કે ખાલી ગણ એ દરેક ગણનો ઉપગણ હોય. ઓકે, ઉપગણ છે. ડન. તો ખાલી ગણ અને બી વચ્ચેની તુલના, તો બી ની અંદર ખાલી ગણ આવી જ જાય, તો આની વચ્ચે આપણી પાસે જવાબ શું આવશે? તો કે ઉપગણ છે, ઉપગણ છે. હવે આપણે જોઈએ નંબર બે માટે. નંબર બે ની અંદર આપણને શું આપ્યું છે? એ અને બી વચ્ચેની તુલના કરી છે. એ અને બી વચ્ચેની. હવે એ જોઈએ અને બી જોઈએ. એ ની અંદર આપણી પાસે સભ્યો કયા છે? એક અને ત્રણ. શું એ ના દરેકે દરેક સભ્યો બી ની અંદર હાજર છે? અહીંયા આગળ એક આવેલો છે, એક આવેલો છે, અહીંયા આગળ ત્રણ છે, અહીંયા આગળ ત્રણ નથી. મતલબ એના દરેકે દરેક સભ્યો બી ની અંદર હાજર નથી, તો એ એ બી નો ઉપગણ કહેવાય નહીં. ઉપગણ ના હોય તો આપણે શું લખીશું? એનો ઉપગણ નથી, જેને કહેવાય not subset. હવે ત્રીજા નંબરની અંદર જોઈએ આપણને એ અને સી વચ્ચેની તુલના પૂછી. એ અને સી વચ્ચે એ ની અંદર બે ઘટકો, બે સભ્યો એક અને ત્રણ, આની અંદર એક અને ત્રણ હાજર છે. મતલબ આખે આખા ગણ એ એ ગણ સી ની અંદર આવેલો છે. ગણ એ ના દરેકે દરેક સભ્યો ગણ સી ની અંદર હાજર છે. મતલબ એ એ સી નો શું કહેવાય? ઉપગણ કહેવાય. હવે બી અને સી વિશે વાત કરીએ. બી ની અંદર રહેલા સભ્યો કયા? એક, પાંચ, નવ. આની અંદર એક, પાંચ, નવ હાજર છે. ભલે વધારાના સભ્યો હાજર હોય પણ બી ની અંદર રહેલા દરેકે દરેક ઘટકો અથવા દરેકે દરેક સભ્યો સી ની અંદર હાજર છે. મતલબ બી એ સી નો શું કહેવાશે? ઉપગણ કહેવાશે. ઓકે, તો આ થઈ ગયા ચાર અહીંયા નાના નાના એમસીક્યુ. નંબર નવ ઉદાહરણ આપણું પતી ગયું. સ્ટાર્ટ કરીએ નંબર દસ. આની અંદર આપણે હજી આગળ સ્વાધ્યાયના દાખલા સોલ્વ કરીશું. આગળના બીજા બધા દાખલા જોતા જઈશું એટલે તમને વધારે આની અંદર આઈડિયા આવતો જશે. અને આગળ સ્વાધ્યાયની અંદર એવા ઘણા બધા દાખલા આપેલા છે કે જે આપણને કન્ફ્યુઝ કરશે, એને હું તમને બહુ સરળતાથી સમજાવીશ એટલે તમને બહુ સરળતાથી ખબર પણ પડી જશે. ઓકે, તો ઉદાહરણ નંબર નવ પૂરો થઈ ગયો. સ્ટાર્ટ કરીએ આપણે ઉદાહરણ નંબર દસ. ઉદાહરણ નંબર દસ આપણને એની અંદર શું કીધું છે કે એ બરાબર એ ઈ આઈ ઓ યુ અને બી બરાબર એ બી સી ડી આપણને આપેલું છે. એ એ બી નો ઉપગણ છે, હા કે ના? ડાયરેક્ટલી આપણને કહી દીધું છે ના, તો શા માટે? બી એ એ નો ઉપગણ છે, કહી દીધું છે ના, તો શા માટે? આપણે ચેક કરવાનું કે એ અને બી એકબીજાના ઉપગણ છે કે નહીં. હોય તો શા માટે, નથી તો શા માટે? હોય તો શા માટે? કારણ કે એના દરેકે દરેક ઘટકો બી ની અંદર હાજર છે. અને ના તો શા માટે? કારણ કે એના બધા ઘટકો બી ની અંદર હાજર નથી. તો સ્ટાર્ટ કરીએ આપણે દસમા નંબરથી. પહેલા નંબરની અંદર જોઈએ એ અને બી ની અંદર. એ ની અંદર કયા કયા ઘટકો? એ ઈ આઈ ઓ યુ જોઈને જ ખબર પડી જાય અહીંયા હાજર નથી. એ આવેલું છે પણ બાકીના ઘટકો આપણને દેખાતા નથી, પણ બી ના ઘટકો પણ એની અંદર દેખાતા નથી. તો ડાયરેક્ટ જ આપણે અહીંયા આગળ લખી દઈશું કે એ એ બી નો ઉપગણ નથી, એ એ બી નો ઉપગણ નથી. ઓકે, જ્યારે બી પણ એનો ઉપગણ નથી જ. ઓકે, એ સિવાય એવું પણ લખી દઈશું કે બી એ એ નો ઉપગણ નથી. હવે આપણને લખ્યું છે કે શા માટે, મતલબ કારણ આપવાનું છે, તો ડાયરેક્ટલી લખી દેવાનું, કારણ કે ગણ એના દરેકે દરેક સભ્યો ગણ બી ની અંદર હાજર નથી. દરેક શબ્દ વાપરવાનો, કારણ કે દરેકે દરેક ગણ વિશે વાત કરી, સોરી દરેકે દરેક સભ્ય વિશે વાત કરીશું ત્યારે એક ગણ બનશે, અને ગણ અને બીજા ગણ વિશેની વાત કરીએ તો આપણે ઉપગણ કહી શકાય. ઓકે, તો એ એ બી નો ઉપગણ નથી, કારણ કે ગણ બી ના દરેક સભ્યો ગણ બી માં હાજર નથી. પછી ગણ બી એ એ નો ઉપગણ નથી, શા માટે? તો કારણ કે ગણ બી ના દરેક સભ્યો ગણ એ માં હાજર નથી. બહુ સિમ્પલ અને બહુ સરળ આપણને અહીંયા આગળ શું આપ્યો તો ઉદાહરણ નંબર દસ. આપણે ઉદાહરણ નંબર અગિયાર જોઈએ, એની અંદર થોડુંક સમજવાનું છે. ઉદાહરણ આપણે જાતે જ ધારવું પડશે. એ ગણ આપણે ધારીશું, બી પણ જાતે આપણે ધારીશું અને સી પણ આપણે જાતે જ ધારીશું. ઓકે, અને એના ઉપરથી આપણે ચેક કરવાનું છે કે ઉદાહરણ આપણે જોઈએ. ઓકે, એની અંદર A belongs to B, B subset C આપણને આપેલું છે. સ્ટાર્ટ કરીએ આપણે ઉદાહરણ નંબર અગિયાર. તો આપણે જોઈએ ઉદાહરણ નંબર અગિયાર. બહુ કન્ફ્યુઝિંગ દાખલો છે. આના આપણે બે રીતથી ગણીશું. ઓકે, બે રીતથી મતલબ બે ઉદાહરણ લઈને ગણીશું. આપણને આની અંદર આપ્યું છે એ, બી અને સી, આ ત્રણ ગણ છે. જો એ બિલોંગ્સ ટુ બી મતલબ એ નો સભ્ય બી ની અંદર હાજર છે. ઓકે, અને બી સબસેટ સી મતલબ આખે આખો બી એ સી ની અંદર આવેલું છે, તો A belong sorry A subset C મતલબ એ નો એ એ સી નો ઉપગણ છે, સાચું છે? જો ના તો ઉદાહરણ આપો. ઓકે, આપણે બે ઉદાહરણ દ્વારા જ સમજીશું અને બે અલગ અલગ આપણા ઉદાહરણ લઈશું. પહેલા નંબરની અંદર આ જે આપણને રકમ આપેલી રહી એને સમજીએ. આપણને એબીસી ત્રણ ગણ આપેલા છે. જો એ જે રહ્યો એ બી ની અંદરથી બિલોંગ કરે છે, મતલબ એ શું બી નો ઘટક હશે. એ શું હશે? બી નો ઘટક. ઓકે, એ એ બી નો ઘટક હશે, મતલબ એ એ બી ની અંદરથી બિલોંગ કરે છે, આપણને એટલી ખબર પડી ગઈ. પછી બી એ સી નો સબસેટ છે, મતલબ બી એ સી નો સબસેટ છે. બી એ સી નો સબસેટ ક્યારે કહેવાય? કે જ્યારે બી ના દરેકે દરેક ઘટકો સી ની અંદર હાજર હોય તો બી એ સી નો ઉપગણ કહેવાય. જો આ પહેલી અને આ બીજી આ બે શરતોનું પાલન થતું હોય ત્યારે આર્યુ શક્ય બને કે ના બને એ આપણે ચેક કરવાનું છે. તો આપણે ઉદાહરણ દ્વારા જ સમજીએ. સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર આપણે એક ઉદાહરણ લઈએ. અહીંયા એ બી સી આપણને ત્રણ ગણ જ આપેલા છે અને ગણની કિંમત આપણે જાતે જ ધારવાની છે. તો પહેલા નંબરની અંદર ગણ એ બરાબર હું લઈ લઉં એક. ઓકે, હવે ગણ બી આપણે લખીએ કે ગણ બી બરાબર શું કીધું છે? એ એ બી ની અંદર બિલોંગ કરે છે એવું આપણને કહી દીધું છે. એ અને બી આપણને કહી દીધું છે. આપણે સી માટે ચેક કરવાનું છે. તો એ બરાબર આપણે આ લીધું, તો ગણ એ ની અંદર રહેલો સભ્ય એક એ બી ની અંદર બિલોંગ કરતો હોવો જોઈએ. તો આની અંદર શું આવશે? એક અને બે. હવે આની અંદર ઘણા લોકોને કન્ફ્યુઝન થશે, શા માટે આની અંદર છગડીયો કૌંસ કર્યો? તો અહીંયા આગળ આપણે સમજીએ. આપણી પાસે એ બરાબર એક હોય અને બે હોય તો આપણે શું લખીએ? એક એ એ ની અંદરથી બિલોંગ કરે છે. ઓકે, એક એ એ ની અંદરથી બિલોંગ કરે છે. હવે અહીંયા આગળ શું લખેલું છે? આખો આટલો તમે ધ્યાનથી જુઓ, આ છગડિયા કૌંસ સાથેનો જેટલો પાર્ટ રહ્યો, છગડિયા કૌંસ સાથેનો ભાગ એ શેની અંદરથી બિલોંગ કરે છે? બી ની અંદરથી. તો છગડિયા કૌંસ સાથેનો ભાગ એ એ બી ની અંદરથી બિલોંગ કરે છે. મતલબ એ બી નો શું આપેલું છે? સભ્ય આપેલો છે. અહીંયા આગળ શું આપેલું છે આપણને? બી નો સભ્ય આપેલો છે. હવે આપણે સી માટે આના આના ચેક કરવું પડશે. જો સી માટે ચેક કરવું હોય તો શું કરીએ? આપણે સી બરાબર કંઈક બીજું ધારી દઈએ. સી બરાબર, હવે આપણને શું કીધું છે? એ એ સી નો સબસેટ છે કે નહીં? પણ આપણને એવું બી કીધેલું છે કે બી એ સી નો શું સબસેટ, બી એ સી નો સબસેટ, મતલબ આખે આખો બી એ સી ની અંદર આવી જશે. આખો બી મતલબ એમનો એમ અંદર આવી જશે. તો આ એક આવી ગયો, આ બે પણ આવી ગયા અને સી ની અંદર કોઈક નવો ઘટક હશે જેને આપણે ધારી દઈએ ત્રણ. ઓકે, તો આપણને એ, બી અને સી આપણને આપેલી જે શરતો હતી એના ઉપરથી આપણે ધારી દીધા. અને હવે આપણે ચેક કરવાનું છે કે શું એ એ સી નો ઉપગણ છે કે નહીં. હવે આને આપણે પહેલા ફરીથી સમજીએ. જો ના સમજણ પડી હોય તો કોઈ ચિંતા નહીં, બીજા ઉદાહરણની અંદર પણ તમને ખબર પડશે. પહેલા આને સમજીએ. એ બરાબર આપણને આપેલું છે એક. હવે એક જે રહ્યો એ એ ની અંદરથી બિલોંગ કરે છે. આપણે કોઈ ગણ લખીએ, ગણની અંદર આપણે લખીએ એક અને બે, તો એક જે રહ્યો એક એ જે ગણ રહ્યો એની અંદરથી બિલોંગ કરે છે. હવે એવી રીતના ને એવી રીતના આના ઉપર હું છગડીયો કૌંસ લગાવું અને અહીંયા આગળ ત્રણ લખી દઉં, તો આ કૌંસની અંદર રહેલો આટલો આખો ભાગ એ શું કહેવાશે? એક એનો એક ઘટક કહેવાશે. શું કહેવાશે? એનો ઘટક કહેવાશે. જો હું આને બી કહી દઉં તો આટલો જે ઘટક રહ્યો, કૌંસની અંદર રહેલો ઘટક કયો? એક અને બે, એ શું કહેવાશે? બી નો ઉપગણ, સોરી ઉપગણ નહીં, એ શું કહેવાશે? એનો સભ્ય કહેવાશે. તો એક અને બે એ એનો શું કહેવાશે? સભ્ય. તો આખો એક અને બે એ બી ની અંદર બિલોંગ કરે છે. એવી રીતના ને એવી રીતના ત્રણ જે રહ્યો એ એ પણ બી ની અંદરથી બિલોંગ કરે છે. તો ઉપગણ કોને કહેવાય અને સભ્ય કોને કહેવાય પહેલા આપણે એ સમજીએ. તો આની અંદર રહેલો એક અને બે એ આખે આખો શું હશે? આનો સભ્ય હશે. અને આટલો આખો શું કહેવાય? ગણ કહેવાય. અને ગણની અંદર શું હોય? ઉપગણ હોય. ઓકે, તો આખે આખો ફરી એક વખત બીજા ઉદાહરણથી સમજીએ. એક, બે, ત્રણ, બ્રેકેટની અંદર આપ્યું છે ચાર, પાંચ, પછી છ, સાત. ઓકે, તો એક જે રહ્યો આ ગણના આપણે સી કહી દઈએ તો એક એ સી ની અંદરથી બિલોંગ કરે છે. એવી રીતના બે પણ સી ની અંદરથી બિલોંગ કરે છે. એવી રીતના ચાર કોમા પાંચ એ પણ શું કરે છે? સી ની અંદરથી બિલોંગ કરે છે. તો એના આપણે શું કહીશું? સભ્ય. અને હવે આપણે વાત કરીએ ઉપગણ વિશેની. તો ઉપગણ મતલબ શું થશે? આખે આખો જે ગણ રહ્યો એ બીજા ગણની અંદર હાજર છે કે નહીં આપણે એ ચેક કરવાનું. અહીંયા એ બરાબર આપણા ગણ એ એક ધારી દીધો એક. હવે આખે આખો ગણ જે રહ્યો એ બી ની અંદર હાજર જોઈએ, મતલબ છગડિયા કૌંસ સાથે આપણે એને લખીશું. તો એ છગડિયા કૌંસની અંદર એક આવી ગયો, મતલબ જે એક રહ્યો એ શું કહેવાશે? એની અંદર રહેલો ગણ કહેવાશે, મતલબ જેને આપણા ઉપગણ કહીએ. ઓકે, તો અહીંયા આગળ આપણને શું આપ્યું છે? એ બિલોંગ્સ ટુ બી, મતલબ એની અંદર રહેલો સભ્ય એક એ બી ની અંદર હાજર છે અને એ સિવાયનો બીજો પણ એક સભ્ય છે જેને આપણે કીધું બે.
નંબર સી ની અંદર જોઈએ તો સી ની અંદર શું કીધું છે કે બી સબસેટ સી, મતલબ બી એ આખો ઉપગણ છે સી નો, મતલબ આખે આખો બી એ સી ની અંદર આવી જવો જોઈએ. વધારાનો કોઈ પદ હશે તો ચાલશે. તો આખે આખો એક અને બે એ આની અંદર લઈ લીધો. હવે આખે આખો એક અને બે આની અંદર આવી ગયો અને વધારાનું પદ આપણે ત્રીજું લીધું ત્રણ. ઓકે, હવે આપણે સમજીએ શું એ એ સી નો ઉપગણ છે કે નહીં. સી એ અને સી વચ્ચેની વાત કરીએ. એ અને સી, શું એ એ સી નો ઉપગણ છે હા કે ના આપણે ચેક કરીએ. એ ની અંદર કયો સભ્ય આપણી પાસે રહેલો છે? છગડિયા કૌંસમાં એ. હવે આની અંદર તમે મને એમ કહો કે બે શું કહેવાય? બે એ સી નો શું કહેવાશે? સભ્ય કહેવાશે. એવી રીતના એવી રીતના ત્રણ પણ શું કહેવાશે? સી નો સભ્ય, મતલબ એ સી ની અંદરથી બિલોંગ કરે છે. હવે એવી રીતના એવી રીતના છગડિયા કૌંસની અંદર રહેલો એ જે રહ્યો, છગડિયા કૌંસની અંદર રહેલો એક, એ પણ શું કરે છે? સી ની અંદરથી બિલોંગ કરે છે. મતલબ આ એક એ સી ની અંદરથી બિલોંગ કરે છે. મતલબ અહીંયા આપણી પાસે એમ ના કહી શકાય કે જે એક રહ્યો એ સી નો સબસેટ છે. હવે છગડિયા કૌંસમાં એ એ કયો ગણ કહેવાય? ગણ એ કહેવાય. તો ગણ એ જે રહ્યો એ સી ની અંદરથી બિલોંગ કરે છે, એનો ઉપગણ ના કહેવાય. ઉપગણ ક્યારે કહેવાય? જ્યારે જે સભ્ય રહ્યો, જે ગણ રહ્યો, એના ઉપર આપણે છગડીયો કૌંસ લગાવી દઈએ તો એ શું કહેવાશે? એનો ઉપગણ કહેવાશે. ઓકે, આ પહેલા ઉદાહરણ દ્વારા સમજ્યા. એક જે રહ્યો આખે આખો એક છગડિયા કૌંસમાં જ્યારે આપણે સી ની અંદર લખ્યો તો એ શું કહેવાશે? એનો સભ્ય કહેવાશે. પણ જો આપણે ઉપગણ બતાવવો હોય તો એના ઉપર બીજો કૌંસ આપણે કરવો પડે. આ એક ઉદાહરણ દ્વારા સમજ્યા. હવે આપણે બીજા ઉદાહરણ દ્વારા સમજીએ. બીજા ઉદાહરણની અંદર આપણે શું લઈશું? તો આના ઉપરથી એટલી ખબર પડી ગઈ પહેલા કે એ એ સી નો સબસેટ નથી, મતલબ એ ઉપગણ સી નથી અથવા તો A not subset C. Okay, આને આપણે પછીથી પણ લખી દઈએ. પહેલા આના માટે બીજે માટે સોલ્વ કરીએ. નંબર જોઈએ આપણે બે. એની અંદર આપણે ધારવાનું જ છે. આપણને કીધું શું, જો ના તો ઉદાહરણ આપી સમજાવો. તો આપણે અહીંયા શું કરીએ છીએ? ઉદાહરણ આપીને જ સમજીએ છીએ. ફરી આપણે લઈએ ગણ એ. ગણ એ ની અંદર રહેલા બે સભ્યો એક અને બે. હવે આપણે ગણ બી લઈએ. હવે ગણ એ એ બી ની અંદરથી બિલોંગ કરે છે, તો બી બરાબર આપણે શું લઈશું? બી બરાબર કૌંસની અંદર એક, બે અને બીજો લઈએ ત્રણ. સી બરાબર શું લઈશું આપણે? ધ્યાનથી સમજો. સી એ બી ની, સોરી, બી એ સી નો ઉપગણ છે, મતલબ આખે આખો બી એ સી ની અંદર હાજર હશે. સી ની અંદર, સોરી, બી ની અંદર રહેલા બી સબસેટ સી ક્યારે કહેવાય? બી સબસેટ સી આવું ક્યારે કહેવાશે? જ્યારે બી ની અંદર રહેલા દરેકે દરેક ઘટકો સી માં હાજર હોય. બી ની અંદર રહેલા દરેકે દરેક ઘટક સી માં હાજર હોય. બી ની અંદર કેટલા ઘટક રહેલા છે અહીંયા આગળ સમજો. બી ની અંદર બે ઘટક રહેલા છે, એક ઘટક એક બે અને એક ઘટક ત્રણ. આ એક બે જે છગડિયા કૌંસમાં લખ્યો એ આખે આખું શું કહેવાય? એક એનો ઘટક કહેવાય. કારણ કે મોટા કૌંસની અંદર બીજો એક કૌંસ લખ્યો છે તો એ શું કહેવાશે? એનો ઘટક કહેવાશે. તો આ જે ઘટક રહ્યો અને આ બીજો ઘટક એ આખે આખો સી ની અંદર હોય તો કહેવાય કે બી એ સી નો ઉપગણ છે. એવું આપણને કહી દીધું છે કે બી એ સી નો ઉપગણ છે અને એ એ બી ની અંદરથી બિલોંગ કરે છે, મતલબ એ ની અંદર રહેલો જે ઘટક રહ્યો એ બી ની અંદર હાજર હોવો જોઈએ. ઓકે, તો સી બરાબર આપણે શું લખીશું? આ એક ઘટક એક બે અને એક ઘટક ત્રણ આરો એની અંદર હાજર હોવો જોઈએ. તો એક હશે એની અંદર એક બે, એક હશે ત્રણ. વધારાનો આપણે આપણે થી ચાર ઉમેરી દઈએ. તો આની અંદર આપણે એ લઈ લીધો. એ એ બી ની અંદરથી બિલોંગ કરે છે. હા, એક અને બે આની અંદર આપેલા છે, એક અને બે. અહીંયા આગળ બી એ સી નો સબસેટ છે, તો કે હા, કારણ કે બી ના બધા ઘટકો સી ની અંદર હાજર છે. અને એ સબસેટ સી મતલબ એ ઉપગણ સી, આવું થાય છે કે નહીં, છે કે નહીં આપણે ચેક કરીએ. તો એ સબસેટ સી, શું એના દરેકે દરેક ઘટકો બી માં હાજર છે? એના દરેકે દરેક ઘટકો, એના દરેકે દરેક ઘટકો કયા થશે? એક અને બે, એક અને બે. આની અંદર એક અને બે હાજર છે. આપણને શું કીધું છે? સબસેટ મતલબ ઉપગણ, મતલબ દરેકે દરેક ઘટક એની અંદર હાજર જોઈએ. અહીંયા આગળ આપણી પાસે એક અને બે શું છે? ગણ કહેવાશે. ફરી એક વખત સમજો, અહીંયા એક અને બે શું કહેવાશે? ગણ કહેવાશે. જ્યારે અહીંયા આગળ આપણને એક અને બે જે આપેલો રહ્યો એ ગણ સી નો ઘટક કહેવાશે. શું કહેવાશે? ગણ સી નો ઘટક. જ્યારે અહીંયા આગળ એક અને બે છગડીયા કૌંસમાં રહેલો એક અને બે અહીંયા આગળ ગણ કહેવાશે અને અહીંયા આગળ કહેવાશે એનો ઘટક. તો આ જે સી ની અંદર એક અને બે રહેલો રહ્યો, એક અને બે એ શું કહેવાય? સી ની અંદરથી બિલોંગ કરે છે. સી ની અંદરથી બિલોંગ કરે છે, મતલબ સી નો શું કહેવાશે? એક ઘટક કહેવાશે. શું કહેવાશે? ઘટક. સોરી, સી આની અંદરથી બિલોંગ નહીં કરે, એક અને બે એ સી ની અંદરથી બિલોંગ કરે છે. એક અને બે એ સી ની અંદરથી બિલોંગ કરે છે, મતલબ સી ની અંદર રહેલો શું કહેવાય? એક ઘટક કહેવાય. તો અહીંયા આગળ એ એ સી ની અંદર કહેવાય, આપ શું કહેવાય? એ એ સી નો ઉપગણ કહેવાય કે ના કહેવાય? એ ની અંદર શું આપેલું છે? એક અને બે. એક અને બે એ સી નો ઉપગણ કહેવાય કે ના કહેવાય? તમે જાતે વિચારો, ધ્યાનથી વિચારો. અહીંયા આગળ એક અને બે ગણ આપેલો છે, જ્યારે સી ની અંદર એક અને બે શું આપેલા છે? ઘટક આપેલા છે. અહીંયા ગણ અને અહીંયા ઘટક ના ચાલે, બંને શું જોઈએ? ગણ જોઈએ. જો એ એ સી ની અંદર સબસેટ હોય, ક્યારે હોય? તો કે એના ઉપર બીજો એક છગડીયો કૌંસ લગાવી દઈએ તો એ સબસેટ કહેવાય, મતલબ એ ઉપગણ કહેવાય. ઉપગણ ક્યારે કહેવાય? કે જ્યારે ઘટકની ઉપર છગડીયો કૌંસ હોય, ઘટકની ઉપર છગડીયો કૌંસ લગાવીએ ત્યારે એ શું કહેવાશે? એનો ઉપગણ. પણ અહીંયા આગળ જે એક અને બે આપેલા રહ્યા, ધ્યાનથી જુઓ, એ શું કહેવાશે? એનો એક ઘટક કહેવાશે. આ પણ એક ઘટક, એવી રીતના ત્રણ પણ એક આપણો ઘટક છે અને ચાર પણ આપણી પાસે શું છે? એક ઘટક. તો આની અંદર આપણી પાસે ત્રણ ઘટકો આપેલા છે, જ્યારે આ શું આપણી પાસે ગણ છે. આખે આખો ગણ આની અંદરથી બિલોંગ ક્યારે થશે? જો આપણને સી બરાબર આવું આપેલું હોત કે એ, સોરી, અહીંયા આગળ આવશે એક અને બે, એક કોમા બે, પછી ત્રણ અને ચાર, જો આવું આપણને આપેલું હોત તો આના આપણે શું કહી શકાય? એક ઉપગણ કહી શકાય. પણ અહીંયા આગળ એ અને બી, સોરી, એ અને સી ની અંદર આ ગણ આપેલો છે, જ્યારે આર્યો આપણને એક ઘટક આપેલો છે. જો ધ્યાનથી અને શાંતિથી આને સમજશો તો તમને બહુ સરળતાથી ખબર પડશે કે અહીંયા આગળ આપણને ગણ આપેલો છે, અહીંયા આગળ આપણને ઘટક આપેલો છે, તો ગણ અને ઘટકનો કોઈ મેળ ખાય નહીં. આપણે ગણ અને એના ઉપગણ વિશે વાત કરી રહ્યા છીએ, તો એ એ સી નો ઉપગણ કહેવાય નહીં. મતલબ આપણે લખી દઈશું કે ઉપગણ નથી. તો આનો આપણે જવાબ શું કહી શકાય? ડાયરેક્ટલી લખવું હોય તો લખી દેવાનું કે એ ઉપગણ નથી સી નો, એ એ સી નો ઉપગણ નથી, અથવા તો એ not subset C. Okay, તો આ મળી ગયો આપણને એનો જવાબ. જો ના ખબર પડે તો વિડીયોને થોડો પાછળ કરો, ફરીથી એને ધ્યાનથી સમજાવો. મેં તમને ચાર પાંચ છ વખત થતું હતું એટલી વખત સમજાવ્યું અને બહુ સરળતાથી બે ઉદાહરણ લઈને સમજાવ્યું. ઓકે, એક એકની અંદર એક બે ત્રણ, એકની અંદર એક બે અને ત્રણ ચાર, અલગ અલગ આપણા ઉદાહરણ લીધા. તમને ના ખબર પડી હોય તો વિડીયોને પાછો કરો, ફરી એક વખત રિવાઇઝ કરો અને એને ધ્યાનથી સમજો. શા માટે? કારણ કે અહીંયા આગળ ઘટક છે, અહીંયા આગળ ઉપગણ છે. ગણ ન સમજો, ઉપગણ ન સમજો અને ઘટક ન સમજો. ક્યારે બિલોંગ્સ ટુ આવશે, ક્યારે સબસેટ આવશે, મતલબ ઉપગણ આવશે. એના તમે એક વખત સમજી ગયા તો તમને બહુ સરળતાથી ખબર પડી જશે. આપણો ઉદાહરણ નંબર અગિયાર અહીંયા પૂરું થઈ ગયું. આજના વિડીયોની અંદર આપણા ઉદાહરણ નંબર નવ, દસ અને અગિયાર આ ત્રણ ઉદાહરણ સમજ્યા. આના નેક્સ્ટ લેક્ચરથી આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ સ્ટાર્ટ કરીશું. આજના વિડીયોમાં અહીંયા સુધી. જો આ દાખલાની અંદર હજી પણ કોઈ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો, હું તમને હજી પણ કમેન્ટની અંદર સમજાવવાનો ટ્રાય કરીશ જો ના ખબર પડી હોય તો. બાકી ખબર પડી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. બાજુમાં રહેલું બેલ આઇકન ઘંટડીને પણ દબાવી દેજો. Okay, so thanks for watching guys.